કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર થયેલ રેપ અને મર્ડરની ઘટનાને પગલે દેશભરના લોકોમાં રોષ વ્યાપ્યો છે, ત્યારે આણંદમાં પણ તેના પડઘા પડ્યા છે. આણંદના કરમસદ કેળવણી મંડળ સંચાલિત દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન ગાઈને પ્રમુખે રેલીનો પ્રારંભ કરવામાં આવ્યું હતું. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બ્લેક કલરના બલૂન અને શિક્ષકોએ હાથમાં કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો હતો.
કલકત્તામાં જે બનાવ બન્યો તે બનાવના વિરોધમાં રાષ્ટ્રીય ગીત ગાઈ અને અમારા કરમસદ કેળવણી મંડળની તમામ સંસ્થાઓ અને વાલીગણ સાથે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જે નરાધમ હોય અને દરિંદગીથી જે બાળકીની હત્યા કરી કે જે છત્રીસ કલાક કામગીરી કરી અને બધાની સેવા કરતી હતી એની નિર્મમ હત્યા કરી, તેના વિરોધમાં આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણો કાનૂન, આપણો કાયદો અને ન્યાયતંત્ર ઉપર પ્રજાને વિશ્વાસ છે, તેમને સખતમાં સખત સજા મળે અને એક દાખલો બેસે અને દેશના ખૂણા ખૂણે લોકો ફરી આવું કરતા સો વાર વિચાર કરે.
નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કલકત્તામાં ઓન ડ્યુટી ઇન્ટર્ન ડોક્ટર સાથે જે ઘટના થઈ તે ખૂબ જ દુઃખદ છે. ત્યારબાદ ઉત્તરાખંડ, મુઝફ્ફરાબાદ અને ક્રમિક રીતે આ દુર્ઘટનાઓ ચાલતી રહી છે. સ્ત્રી ક્યાં સુધી આ સહન કરશે? અને આજે આ ફક્ત એક ડોક્ટરનો પ્રશ્ન નથી, આ સમાજની તમામ સ્ત્રીઓ માટે છે. કરમસદ કેળવણી મંડળ દ્વારા આજ રોજ આ એક આગલું પગલું લેવાયું છે કે સમાજની દરેક સ્ત્રીની સુરક્ષાની જવાબદારી સમાજના દરેક પુરુષ ઉઠાવે તો અમે સ્ત્રીઓ સુરક્ષિત થઈને કામ કરી શકીએ, ઘરની બહાર પગ મૂકી શકીએ. મુખ્ય આ ઉદ્દેશ્ય આ મૌન રેલીને નીકાળવાનો એ જ કે અમે ચૂપ રહીને ન્યાય માંગીએ, કારણ કે કાનૂનના કાન તો પાકા છે પણ કદાચ થોડા કાચા પણ છે. એટલે આજે બાર બાર દિવસ સુધી આ વસ્તુનો કોઈ ન્યાય મળ્યો નથી અને દીકરી હજુ સુધી જ્યાં પણ છે ત્યાંથી ન્યાયની આશાએ અમારી સામે જોવે છે. તો એ નિશબ્દ આંખોને અમારે જવાબ આપવાનો છે કે અમે ન્યાયની માંગણી કરી રહ્યા છે, ભલે નાની તો નાની, પણ અમારી કોશિશ ચાલુ છે તમને ન્યાય અપાવવાની અને આગળ કોઈ પણ દીકરી સાથે આ રીતની પાશવિક ઘટના ન બને. સમાજને એક જ વિનંતી કે આ બાબતે જાગૃત થાય, દીકરીઓને સશક્ત બનાવે અને પુરુષોની સમજને વધારે, દીકરી અને દીકરા બંનેને એમની સમજ પ્રમાણે જ્ઞાન આપે તો સમાજમાં થતી આ બધીને આપણે રોકી શકીશું. બાકી યુગો બદલાતા રહેશે, ત્રેતા યુગ આવે કે સતયુગ, પણ સ્ત્રીની પરિસ્થિતિ જો આની આ જ રહેવાની હોય તો પછી આપણે સ્વતંત્રતા દિવસ મનાવવાની પણ જરૂર નથી, દુર્ગા પૂજા કરવાની પણ કોઈ જરૂર નથી, જો સ્ત્રી આ જ રીતે પીડિત રહેવાની હોય તો. મારી અપીલ છે સમાજના દરેકે દરેક વ્યક્તિને કે આ ઝુંબેશમાં જોડાય, પોતાનું સમજીને, પોતાની દીકરી સમજીને એ એ માતા પિતાની પીડા સમજવાની જરૂર છે જેમની દીકરી સાથે આ પાશવી ઘટના, દુર્ઘટના થઈ છે. અને ફરીથી ક્યારે આવું ના બને એવી કડકમાં કડક સજા કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવે અને બને એટલો ત્વરિત નિર્ણય લેવામાં આવે એવી વિનંતી અમે કરીએ છીએ.